अरे सुधरो रे, अभी तो सुधर जाओ।
જો આ રહ્યું મંગલપુર ચોકડી.
ખુલ્લો તા આ તો આખો દાડો કંટાળી તો નાઇટી ટી શર્ટ પહેરે નહીં.
ચોકડીથી થોડુંક આ બાજુ જ છે દુકાન. આપણે આ પાર્લર અને પાર્લરની બાજુમાં જોરાવર જનરલ સ્ટોર.
બે ખુરશી તો લાયા લે, એક બાર પડી છે.
શું શું મળે છે ભાઈ તમારી દુકાનમાં?
બીડી, પતરી, પડિયા, પતરાળા, સોડા, હાબુ, વિમલ, મિરજ, ચૂનો.
બતાવી દો, ચલો વસ્તુ બતાવી દો ઊભા થઈ.
જોઈ લે જાતે બસ લઈ લે, બતાવી દે બધું, આયુર્વેદ તેલ બધું.
ના બતાવો.
તેના કરતા સસ્તા ભાવ.
આ ખજૂર છે,
સંત. હા, પછી
ખજૂર છે.
હોળી આવે છે સ્પેશિયલ. પછી
આ પાર્લેજી છે, પછી આ કઈ છે, એ જે હોય
મીરી,
હૈડા ના લાવ્યો હૈડા
આ મસાલો છે.
એવું નહીં ને પેલું પતા
હે પતા હોય તો
પછી બોલ.
હોય આઈડિયા નતો મળે લે બાબા
આ બધી વેરાયટી છે.
લખેલા મેં.
જોઈ લો ભાઈ જોરાવરભાઈને. બોલ બાબા, કઈ કેવું હોય તો આ વિશે, તારે દુકાન વિશે કઈ બોલી જા ચાલ.
આવો દુકાને, શેરા કરતા પણ વ્યાજબી ભાવ તમને મળશે.
હા
તમારે કઈ લગ્ન પ્રસંગ હોય હોલસેલમાં સામાન આપી દેવામાં આવશે.
હા,
શેરા જેવું
દુકાન બી, હા દુકાન બી ચાલુ હોય કોઈને ઘરે તો બી હોલસેલમાં મળી જશે.
હા, હોલસેલમાં તમારે રાતમાં જરૂર પડે તો ખાલી નંબર પર, આ નીચે નંબર આપેલો, નંબર પર
છૂટક બી મળી જાય એમ કીધે,
આ જોરાવરભાઈનો નંબર છે, એની પર ફોન કરીને પૂછી લેવો.
ફોન કરો. ફોન કરીને તમે રાત
અડધી રાત્રે તેલનો ભાવ પૂછો તો બી પૂછી લેવાનો.
અને અડધી રાત તમારે તેલનો કિલો તેલ જોઈતું હોય, 500 ગ્રામ જોઈતું હોય, રાત્રે
છૂટક મળશે એવું કીધે છે.
જોરાવર જનરલ સ્ટોર રાની.
12 વાગે તો બી મળી જશે.
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
इसके मुंह में पैदाइशी सुपारी है, ये तोतला है।
જોરાવર
તો તમારે કઈ જવું હોય રાત્રે અને જો તમને વસ્તુ ના મળી
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
હોય,
બદામ, કાજુ, બધું, દ્રાક્ષ બધું જ છે,
કાજુ બદામ તમારે છે,
હા બતાવી દો.
બધું જ છે. આ બદામ છે, દ્રાક્ષ છે, કાજુ છે, આ ખસ છે, સિંગ છે.
જો તમારે કમજોરી આવતી હોય રાતમાં તો કાજુ બદામ છે.
પછી રમકડા બમકડા, પડીકા બડીકા.
અને મેન વાત આ ઇનામ છે.
હા મેન વસ્તુ જોઈ લો.
3 નંબર દેવી નંબર
કઈ 3 નંબર 10 રેલગાડી મળી જશે આખી.
100 નંબર
આ ગૂગલનો કૂપન છે.
ખુરશી બુરશી નહીં લાવી ભાઈ, આજ ખુરશી બેહવાના.
લાવવાની ને ઓર્ડર કરી લાવવાની 2 દિવસમાં આવશે.
પછી પેલી ગોળ ગોળ ફરે એવી, ગોળ ગોળ ફરે એવી.
ચોકલેટો છે, ચોકલેટ જો ખુલ્લી હોય તો આપણે ખાઈ જોઈએ.
ટેસ્ટ કરી જો.
પછી એમને મને કીધું છે ખુલ્લું કરી પછી આવે.
હે
ચોકલેટ ખાવી બાવા?
પલ્સ ખા.
હું તને ફોન કરું.
જો ભાઈ બાજુમાં જોરાવરની બાજુમાં સચિનની દુકાન, અમૂલ બમૂલની બધી વસ્તુ ઠંડા પીણા મળી જશે સચિનભાઈ જોડે, તો આવીને લઈ જવું બરાબર ને? જોઈ લો.
અરે વાહ, શેઠ જોરદાર બેઠા ને યાર.
પછી આપણે દિલાની દુકાન બાજુમાં બને છે, પણ હજુ ચાલુ જ છે કામ.
બધા પડે.
જોરાવર જનરલ સ્ટોર.
જોરાવર જનરલ સ્ટોર નહીં.
હા,
હા, બરોબર ડોમે લે પડે.
અરે એવું નહીં, રાધા કૃષ્ણ એવું કઈ કે ભગવાનના નામ પર રાખવાનું, ગણેશ કે રાધા કૃષ્ણ કે એવું.
જોડા જનરલ સ્ટોર.
અરે જોરાવે એટલે આખું તું આખા આમ શેરા કોદરા લુડા આખો અલગ નોમ પડી જાય તારું એમ.
અરે બોર્ડ બરાબર છે, જોડા જનરલ સ્ટોર.
એવું એમ?
હા,
ચલો ભાઈ, તમારા પાર્લર પર શું શું મળે છે બોલો?
બધું જ મળે.
બધું એટલે ઠંડુ ગરમ?
ઠંડુ પીણું, આઈસ્ક્રીમ, બિસ્કીટ, પનીર,
હા, પછી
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 છાશ, દૂધ, દહીં,
પછી પછી
બીજું?
બસ એટલે.
બીડી નહીં મળતી? બીડી મળે,
બીડી, સિગરેટ.
સિગરેટ, પછી ગ્લાસ,
દારૂ મળે? દારૂ,
ના.
ગ્લાસ, પાણીના
ગ્લાસ,
દારૂના ગ્લાસ એમ કે,
બોટલ.
પાણીના બોટલ.
દારૂના ગ્લાસ એમ કે.
ના.
ચલો, સચિનભાઈનો કોન્ટેક્ટ કરી લેવો, બરાબર?
હા
નંબર નીચે નંબર બોલી જાય.
6352791419.
હા, નંબર ફરી
બરાબર.
હા, નંબર નથી.
નોંધી લેજો તમે.
રાત્રે તમને 12 વાગે પછી જરૂર પડે ને તો ફોન કરી દેવાનો, બરોબર? રાત્રે 12 વાગે આવી જવું તમે.
ઉઠાડવાનું ઊંઘમાંથી. ખોલે ને દુકાન?
સકરામ ભાઈ આવી જાય.
હવે ખોલ દે.
હા, જો આ સેટ છે કમ્પ્લીટ.
આવો શેઠ જોઈએ યાર,
ના, જોરાવર
ધંધો કરો.
જગાનો નંબર આ દે.
જનરલ સ્ટોર.
જગાનો તો આ લખી દીધો.
હા, લખી દીધો જગાનો નંબર નહીં.
બોલતા બોલ, નંબર બોલ, તારો નંબર બોલ.
મારો તો બધા જોડે નંબર હે, સ્ક્રીન પર દેખાતો હે.
હા હા, સોયાબીન બી છે, જોઈ લો.
આ 5 લીટરનો પણ મળી જશે.
આ ડબ્બાના કેટલા આવે?
ડબ્બાની પ્રાઇસ બોલ. આ મસાલો.
120 રૂપિયા ખાલી, 500 ગ્રામ.
હા, અને આપણા બધા ભાઈબંધો જે પણ આપણે જોતા હોય, ઘરનું સામાન લેવાનું હોય, કરિયાણું, તો હવે બહાર આપણે બજારમાં જ્યાં કરતા અહીંથી લઈ લેવું આગળ પડે, ખબર હે ને? શું કેવું ભાવ?
10 રૂપિયા ફાયદો થાય આપણે કોઈ બી વસ્તુ પાસે તો આપણે ફાયદો જોવાનો હોય,
હા, આપણો ને આપણા ઘરનો જ ફાયદો થવાનો ભાઈ.
ઘરનો જ ફાયદો થવાનો.
આપણા યુટ્યુબનો તો માણસ છે આ.
હા,
હમ
આયો ધંધો કરે તો પછી પૈસા અમને બી મળે. બસ કઈ નહીં, કોઈ આવો હોય તો આવજો જોરાવરભાઈની દુકાને.
હમ
અને
પેલા ફરી રિંગ મત બગલે હે, નીકળ્યો કે ના નીકળ્યો?
ભાવને કંઈક લગ્નમાં જવાનું, કઈ જવાનું?
જવાનું છે ભાઈ ડાકોર.
તું જવાનું? મારે જવાની ઈચ્છા હતી પણ મારા નિરાગ આવે.
કેમ?
જોરાવર તો દુકાન ના ખોલી તો ઉપડી જ જતો, પણ દુકાન ખોલી એટલે હવે કઈ નહીં આવે.
હવે નહીં રાખ આવે. હવે રાતના મહેમાન, અમે રાતે જઈ જવું છે.
હવે રવિનો સફેદ જગો.
હવે આ પેલું હોળી પર ખજૂરે, પછી હાયડા,
આયડા,
ધોણા હારા.
પછી પતાસા, ધાણી.
ધાણી,
સેવો
હા, આ નાની સેવો જોવાનું શું કહેવાય?
સેવો આ પેલો
સેવ
સેવિયા કેવું?
તમારે પાડવાની પડે એમ, ડાયરેક્ટ દૂધમાં
જ કહેવાય.
સેવિયા,
બને.
જ્ઞાની સેવો.
સેવિયા કહેવાય, સેવિયા કેવું કંઈક કહેવાય,
સેવ્યા.
આ બી અલગ છે.
દૂધમાં નાખીને ખાવાની.
આજ બનાવેલા. હા,
આનું પેકેટ કેટલામાં પડશે અમને?
મારે દર વખત સી બનાવવાની તો બનાવી દેજે અમને.
10 રૂપિયા.
10 રૂપિયા, બરાબર.
હા, બજારમાં 20 રૂપિયા તમારે.
પડ્યા પતરા બધું ઠીક.
બજારમાં 20 લે છે, અહીંયા આપણે 10માં મળી જશે, બરાબર.
ખબર પડે બધું પેકિંગ કરવાની.
હજુ ફોન પડે તો કીએ ને.
અને આપણે આ ભગવાનનો ફોટો છે જ અત્યારે, કાલે જ ઉદ્ઘાટન કર્યું એટલે પરમ દિવસે.
સારું, ચાલો મળીએ બીજા વીડિયો, ત્યાં સુધી.
Bye bye.
બોલ દે ભાઈ બા, હું કઈ કહેવું હોય તો છેલ્લે છેલ્લે તારે.
Bye bye. Bye bye.
બીજું કઈ?
કઈ?
બીજું એ બોલે.
બીજું કઈ બોલી જા.
ના.
જોવે જોવે, પેલી જોવે, બોલ.
હા, જોવે, બધે જોવે.
કોણ જોવે?
બોલ.
એટલે બધે છે. Bye bye.
હા યાર. સચિન.
Bye bye.
સારું.
આવજો.
આવજો.
અને જોરાવર ભાઈ ની દુકાનની મુલાકાત લેજો એકવાર, બરાબર?
એ ઉપાડતો નહીં લોકો.
લેજો લેજો, આવજો બધા.
હા.